ગીર વિસ્તારમાં કેસર કેરી પકવતા ખેડૂતોની ખેડૂતોના આંબાના પાક ને કમોસમી ખેડૂતો મુશ્કેલી અનુભવી રહ્યા છે અને આ વર્ષે પણ તાલાલમાં ખેડૂતોના આંબાના બગીચામાં કેરી ન આવતા ખેડૂતો અકડાયા છે અને સહાયની માંગ પણ કરી રહ્યા છે ત્યારે હાલ ત્યારે હાલમાં જ તાલાલમાં બાગાયત

ખેડૂત ખર્ચા પણ નથી રહ્યા બગીચા માં કેસર કેરી ના બગીચા ની અંદર અને જે આયા આ બગીચો છે પચાસ વીઘાનો નો એ પચાસ વીઘામાં અત્યારે જુઓ તો એને ખાવાની કેરી નથી દી કે અમે કેરી બતાવીએ હાલો તમને હમ આથી જ એને અહેવાલ ખોટો મીકો તો રી સર્વે કરવાની મારી માગણી છે રી સર્વે કરી પાછું ખેડૂતને સહાય અપાવે અને ખેડૂતને ને બગીચા જે કઈ જ્યાં ખેતરે થઈ ખેડૂત ખેડૂતને સાથે રાખી જે કરવે એવી મારી છે તો અમુક અમુક ને હાવ નતું અમુક મારું બાજુમાં તપાસો કેટલી આવક છે કેટલી આવક છે તો ખબર પડે સરકાર ને કે આપડે શું કરીએ આમાં હમ ને ખેડૂત ની માથે દોષ પોતાનું તપાસ કરાવો પાંચ વર્ષ નું સર્વે કરી કાઢવો કે આજે હું નફો કર્યો હે

15 થી વીસ જેટલા ગ્રામ પંચાયતો દ્વારા અને તાલુકા પંચાયતના સભ્યો દ્વારા સાથે મળી તો બગાયત અધિકારી શ્રી તેમતે તારાડા મતદાર શ્રીને આયોજન પત્ર આપવાનું આજનું આયોજન છે માંગ છે અમારી માંગ એ જ છે કે જે ખેડૂતોને દોષિત ઠેરવયામાં આવ્યા છે તે સદંતર ખોટી વાત છે અને હાલલે વાસ્તવિક પરિસ્થિતિ કરતા વિપરીત અહેવાલ છે અને સદંતર ખોટો

આ વર્ષે લગભગ ત્રીસક ટકા પાક સારો હોય તો સારું બાકી ત્રીસ ટકા જેટલો પાક નથી તેંશી ટકા પાક નિષ્ફળ છે આ વખતે સંપૂર્ણ પાક નિષ્ફળ ગયેલો છે જેથી કરીને ખેડૂતોમાં પણ ભારે રોષ છે ત્રીસ ગ્રામ પંચાયતના સરકો તથા તમામ ખેડૂતો તાલુકા પંચાયતના સભ્યો આ વર્ષે જે કેરીનો સદંતર પાક નિષ્ફળ ગયો એ બાબતે અમે સરકારશ્રી ને રજૂઆત કરી અને ધ્યાન દરવામાં આવ્યું હતું કે આપ એનો સર્વે કરાવો અને ખેડૂતોને વળતર આપવામાં આવે તો જે સરકાર સરકારશ્રી પાસે જે અહેવાલ ગયો છે બાગાયત કચેરી માંથી સદંતર ઓફિસમાં બેહીન અને અહેવાલ મોકલવામાં આવ્યો છે અને એ અહેવાલ ની અંદર ત્રણ મુદ્દા એવા લખવામાં આવ્યા છે કે ખેડૂતોને ખેતી કરતા નથી આવડતી ખેડૂતો બગીચામાં ધ્યાન નથી આપતા ખેડૂતો ઇજારા આપી દે તો આ સર્વે કઈ તાલાળા તાલુકાના એક પણ ગામમાં સર્વે નથી થયો અધિકારી અધિકારી દ્વારા સદંતર જે ખોટો અહેવાલ રજૂ કરવામાં આવ્યો એ અનુસંધાને ખેડૂતોમાં રોષ ફેલાવવામાં આવ્યો છે અને ખેડૂતો એકઠા થઈ બાગાયત કચેરીનો ઘેરાવ કરી અને આવેદન આપવામાં આવ્યું ને મામલતદાર સાહેબને ને આવેદન આપવામાં આવ્યું છે કે અમારા ખેડૂતો એક જ માંગણી છે કે તાત્કાલિક ધોરણે રી સર્વે કરી અને ખેડૂતોને યોગ્ય ન્યાય મળે અને એને તાત્કાલિક ધોરણે વળતર ચૂકવામાં આવે એવી અમારી માંગણી છે આજ રોજ તલાળા તાલુકાના ખેડૂતો દ્વારા આવેદન પત્ર આપવામાં આવ્યું છે ને એ આવેદન પત્રમાં કેરી પાક નિષ્ફળતા અંગે રી સર્વે માંગ કરવામાં આવેલી છે તો આવેદન પત્ર અત્રેની કચેરી છે સેન્ટર ઓફ એક્સીલન્સ ખાતેથી અમારી જે વડી કચેરી છે નયબ બાગાયત નિયામક વિભાગની કચેરીએ થોડી આજે આજ જ મોકલી આપવાનું આવશે અને આગળની જે પણ કોઈપણ સત્તાચિના મુજબ ની કામગીરી છે તે બાગાયત વિભાગ દ્વારા હાથ ધરવામાં આવશે હાલની પરિસ્થિતિ આમબાળી જે ચાલુ વર્ષે વાતાવરણ ના કારણે આંબા પાકમાં સ્થિતિ છે એ વસ્તુ વાસ્તવિકતા છે અને જે તે વખતે એક વીક પહેલા સરકારના કેવા મુજબ બાગાયત વિભાગ દ્વારા રેન્ડમલી 3% નિઓ પણ કરે છે અને આનો અહેવાલ પણ સરકારે મોકલી આપવામાં આવે છે જે ખેતી ખરીદી કરવામાં આવેલો છે અમે જે અમારી ટીમ છે બાગાયત અધિકારીઓની ટીમ અને ગ્રાઉન્ડ લેવલે જે બાગાયત વિભાગના ગામો છે 28 થી ગામો છે તો એ ગામોમાં રેન્ડમલી પાંચ થી સાત ખેડૂતોને દરેક ગામમાં દરેક દિશામાં મુલાકાત લઈ અને એ જે ખેડૂતોના કહેવા મુજબ નું જે ઉત્પાદન છે গত વર્ષે કેટલું ઉત્પાદન ચાલુ વર્ષે કેટલું ઉત્પાદન ચાલુ વર્ષે કેટલા છટકાલ કરવામાં આવેલા છે વગેરે વગેરે આમને કેટલી ઉમર છે કેટલી વખત કોઈ ખેતી કાર્ય ક્યાં કે કરેલા છે